મહણિયા બધું તારા લીધે જ થયું, તે જ પકડાયા બધાયને. તને કોને કીધું તું આ બેન અહીંયા લઈને આવવાનું?
એટલે હું લઈને ન આવ્યો કાકા,
તું જ લઈને આવ્યો.
બંધાવ સાના મને આવે જો તમારી માને.
મન થોડો.
આય, તમે છે ને હાસુ બોલો, પુષ્પાએ ક્યાં લાકડા હાંઘરા છે?
મને નથી ખબર.
સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
જમાદાર, આ જ્યાં લગીન હાસુ ન બોલે ને ત્યાં લગીન છે ને આની સર્વિસ ચાલુ રાખો.
સાહેબ, સાહેબ ઉભા રહ્યો.
મારો
આ દાદિયાન મારો ને મારો એકલો થોડો વાંક છે આમ. મારો સાહેબ, મારો મારો.
ઓય ના, ઓય બાપા, ઓય બાપા.
જમાદાર, સામડા બગાડી નાખો. પુષ્પાને છે ને પકડવું જોઈશે.
સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો. હવે હદ થઈ ગઈ. આ
તો હાસુ કહી દે ક્યાં છે લાકડા?
ભાઈઓમાં ને ભાઈઓમાં ગદ્દારી થઈ જાય. અમને બે નોખા બાંધો. અલે ઉપર
એ પણ ભાઈ પેલું એ તારી મને. એ દાદા, હું એ દાદા, હું ખબર
સાના માના ઉભા રહો.
એ હું તને કહું,
હું કહું છું તને, નામ દઈ દે, નામ દઈ દે, કહી દે બધું.
તમે એક ભાગીને તો જઈએ કોના તમ તારે? હા કહી દે તમ તારે ક્યાં છે. હાસુ કે?
તમે અહીંયા ઉભા રહ્યો, મેં નક્કી કરી લઈ શું કેવું.
હા કહી દે.
આ છોડવાને તો મજા આવે.
જમાદાર,
હું તો કહું છું આ બે છે ને ભલે ભાઈ એક પગ તારે મૂકવાનો, એક મારે મૂકવાનો.
ભાગી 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 જવું હે?
હા, એક તારે મૂકવાનો એટલે આમ
પણ તારી માને પડશું બે.
નો પડે.
હે
એક તારે મૂકવાનો, એક મારે. બરોબર
રેડી?
નક્કી કરી લે હો, નક્કી કરી લે.
નક્કી કરી લે.
હા વાત કરી લો તમ તારે. મેડમ વાત કરે કરવા જો ને એને વાત.
રેડી?
1 2 3.
હે હે ઉભા રહ્યો. મારા બેટા ભાગી ભાગીને જાશો ક્યાં તમે?
ઉતરવા જઈ.
તે હું તો કઈ જતા હો.
એ બાબા,
જમાદાર, મેં તમને કીધું તું ને કે આને તમે પકડીને મારો. આનો એકઈનો વિશ્વાસ ન કરાય. આ છે ને ભાગી જાય એવા છે. આની છે ને સર્વિસ ચાલુ જ રાખો.
લ્યો મેડમ લ્યો, હાસુ નો ક્યાં ચાલે લગીને માર માર કરું.
હા, મારો તમે.
એ જાય.
ઓય બાપા, યો યો ઢીસણમાં હટી ગયો.
હે હાલો આમ
દાદા, બીજો આઈડિયો કઈ?
નથી કરવું
હે
ઉભા રહો સાના માના.
સાહેબ, હવે નો મારતા, હવે નથી ખમાય એવું.
તો હાસુ કહી દો
અમને ન ખબર, અમે તો ખાલી કાપી કાપીને દેવી હી, ક્યાં લઈ જાય શી ખબર.
જમાદાર, આ છે ને ખોટું બોલે છે. આને છે ને પકડીને જ રાખો. ઓલા પુષ્પાને છે ને પકડાવવું જ જોઈશે.
મેડમ, એ રેઠો આવશે અહીંયા. હું થાકી રહ્યો મેડમ મારી મારી હવે.
હા, અને છે જવા ન દેતા.
મારો દીકરો ટીટાના લગ્નમાં એક મજા આવી છે. શ્રીવલ્લી તો શ્રીવલ્લી જ લાગતી હતી હો, પણ પનીર ટીકાનું શાક આવવાનું મન તો નતું થતું, પણ શું કરું?
એ જાડુ, હે મારા દીકરા, ગોબરિયાનો ઠેલો પીડ્યો છે. આ મારા દીકરા હાડિયું પડ્યું છે. આ મારા માણાને મેં આવા ધાર્યા નતા. મારા દીકરા બયુની ઇજ્જત લૂંટવા બીણ્યા. મારા દીકરા, મને આવો ડાઉટ તો પડતો તો કે આ માણા રહ્યા ને હારા છે નહીં. હાલો, હે હોય નહીં, એવું છે? કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. એવું છે? મારા દીકરા, મેં કીધું બયુની ઇજ્જત લૂંટે છે, પણ આ તો બધું મારું લૂંટાઈ ગયું. પોલીસ અડી ગયા, પોલીસ મેડમ, તને મારે દેખાડવું તો પડશે કે આ પુષ્પા રહ્યો ને એ શું છે. સાલા ઝુકુગા નહીં. લાય, જંગલ બારા નીકળ્યા નથી હજી, પૈસા લેવા દે અને એ મેડમ ને મને ભેગો થવા દે.
એ દાદા, હું શું કહું?
શું?
બે તો બેહાય એવું હે સમાતા નથી.
એ નથી બેહાતું. એ ઉભો રે મેડમ, બે ખુરશીની કઈ વ્યવસ્થા કરી દો યાર.
હા,
એ વ્યવસ્થા કર દો.
થાકી રહ્યા.
પેલા મારી વાતનો જવાબ દો.
હા,
તમારે હવે હાસુ બોલવું છે કે મારો દંડો ખાવો છે? જો મારો દંડો ખાશો ને તો ટાંકિયા છે ને એકેય હાજર નહીં રે.
પણ નથી ખબર તો ક્યાંથી કેવું?
તમે છે ને એમ નહીં માનો. હવે મારે છે ને સર્વિસ કરવી જોઈશે.
એ માર તો ઓય બાળી, ઓય બાપા,
હાસુ બોલો.
વિચારવા દો.
હાજી રે.
એ મેડમ, તમારો ફોન આવે.
હવે શું કહીશું દાદા?
સાનો માનો ઉભો રે ભાગ્ય, મેળ નહીં આવે.
આય ઘડીક મંગારી, અમાર ફોન આવ્યો છે.
બોલ.
ભાગતા નહીં એ કઈ, સાના માનો ઉભો રહ્યો.
હાલો, ન હોય એ હારું, હાલો હું આવું છું. એ જમાદાર, તમે છે ને ના, આ બેને છે ને તમે અહીંયા સંભાળજો.
હા મેડમ બોલો. આને જેલમાં લઈ જવાના છે તો?
હું છે ને મારા દાદી ઓફ થઈ ગયા છે ને, અહીંયા મારે જવું જોઈશે.
અરે અરે અરે, નો થવાનું થઈ ગયું.
એ એ એ તમે બે ઉભા રહ્યો અહીંયા.
તો ક્યાંય નતા.
આ બેને પકડીને રાખજો, ક્યાંય જવા ન દેતા.
પણ મેડમ, મારે એમાં ન આવવું પડે,
ના, તમે છે ને આ રહ્યો, હું આવું ગયો.
હા, જાવું પડે,
જવું ન પડે એટલે.
જાવું પડે, ભણવા જવું પડે.
હા,
તમારો ડો તમારા દાદી ઉપરથી પછી હરાપ દીશી.
પછી વાહ,
હા, એ વાત સાચી છે મેડમ, મારે આવવું પડે.
જાઓ. હા,
જાઓ જાઓ તમ તારે.
ના તમે આ રહ્યો, આ બેન પકડી રાખો
મેડમ, આને પકડવા દઈશ મારે.
તો
સારું, જો પકડીને રાખું તો.
મારે જવું જોઈશે.
એટલે એ ઉભો રહ્યો સાના માના.
કુટી બંધ થઈ ગઈ, બોલો.
ચાલુ કરી દો ને સાહેબ.
એ ઈ મેડમ ચાલુ થઈ ગઈ.
કાંઈ ન જતા.
લાવા જો મેડમ. મેડમ પાછા આવશો ને તમે?
નહીં આવે સાહેબ, ઈ ગયા.
સાહેબ સાહેબ, હું તમને હું વાત કરું છું, મારી વાત સાંભળો.
હા શું?
એમના દાદી મરી ગયા છે, તમારે આભળવા જવું પડે, ઈ તો ના પાડે.
હા
અને આમ જો આભળવા નહીં જાવ ને તો કદાચ ઓલા જન્મમાં ગધાડીનો અવતાર આવે.
હા હાસુ હે.
હા,
એટલે પણ હું આ ભણવા જઈશ ને તો તમે બે વય થશો.
નો સાહેબ, અહીંયા જ ઉભા રે.
એમ નો જાવી. આવા આવા મોરા કામમાં તો કોઈ દી નો જાવી.
પણ મને અહીંયા નો જવા દે ઈ મેડમ હે ખારી બહુ.
પણ શેટેથી આમ ખાલી આમ ધૂપ લઈ લેવાય, સમજાણું?
ના ના મને તમને ઝાલી રાખવાનું કીધા છે.
પણ અમે આમ જો ઈ ડોશીના હમ ક્યાંય નો જાય બસ.
ના મારે કાંઈ જવું નથી, મારે નો.
તો તમારો બાપ ધૂપ લેવો પડે.
પણ આમ જો તમને વિશ્વાસ ના આવતો ને, પુષ્પા ભાવ ઉપર વિશ્વાસ ના આવતો.
ના એના ઉપર તો વિશ્વાસ છે મને.
હા તો આમ જો પૈસા ડટી હું તને મોકલાઈ દઈશું, જાઓ.
એટલે ના મારે નથી જવું ભાઈ, જવા જો ને.
એટલે જાવ ને સાહેબ, આ તો પણ માન પણ કરે જો તો.
એટલે નહીં નહીં પણ નહીં જાય. હું તો ઓલા મેડમ હોય ને સારું કર્યું. બાપ નામ કેવા દંડા લાગતા ખબર?
મને મારવાનું કીધું, હું મારવાનું ચાલુ કરું નકર.
એ સાહેબ મારતા ને હો, પુષ્પા ભાવ ને ઓળખો હો ને બાપ નામ
હા એટલે હાલ કે એટલે પણ મારે તમને મારવા ન હોય, પણ મેડમ નો પ્રેશર એને મારવા પડે મારે તમને.
તો ખોલ નાખો.
ના ખોલીશ નહીં હું.
જોઈએ તો પ્લાસ્ટિક ના સાહેબ ને જીવડા પડશે.
સાચી વાત.
એ એવું નો કે
ડોશી રહ્યા ને એ હરાપ અત્યારે બે ત્રણ તો દઈ દીધા જોઈએ.
ભલે દેતા હોય, બાકી તમને નહીં મૂકવું હવે હું.
બાપ ખાવાનું.
આ પોલીસ મેડમ મારી દીકરી ક્યાં મારા માણાને લઈ ગઈ છે ને અતો પતો લાગતો નથી, પણ ગોતીને તો રહેશે જ હું. અને મારા માણા વગર મારું બધું કામ બંધ રહેશે. લાય ઓઇલ કોઈ બાયપાસ જવા દે મને.
સાહેબ કંઈક બેહવાની વ્યવસ્થા કરાવી દો ને યાર, આ ઊભા ઊભા થાય કે આવે.
સાહેબ હું શું કહું, તમે આ ઘડીક ઘોડા ઘોડી રહી જાવ ને બે અમે કઈ.
હા ઈ હા શું લ્યો,
એટલે મારા બેટા તમે સખતા જ જાવ છો હે?
એ સાહેબ બાપ નામ માર્યું એ માર્યું, હવે મારતા ને બધું પુષ્પા ભાવ ને કહી દે.
ના એ પુષ્પા નો કે રે
કા હવા નીકળી ગઈ?
હવે કાંઈ નહીં, મારા મેડમ વઈ જાય એટલે શું?
ઈ મેડમ હવે 12 દી સુધી નો આવે, દાડો પતે ત્યાં સુધી.
કેવું બધું કેવું તો છે.
હા કહી દીજે ને તારા પુષ્પાને.
પુષ્પ ભાવ
એ બાપ ને મારી મારી સોચ.
એ મેં છોડતો નહીં,
એ જમાદાર, તે આ મારા છોકરાને હાથ શું કામ અડાડ્યો?
હાથ નો અડાડું આંગળી અડાડું બસ.
એ તું ભૂલી ગયો લાગે છે કે આ પુષ્પા ભાવને હજી તે પૈસા હજી નથી જોયા લાગતા.
તે અમારા મેડમ ને નથી જોયા, આ મારા મેડમે પકડાયા, મેં નથી પકડ્યો.
તારી મેડમ ક્યાં ગઈ?
એ દાદી ઓફ થઈ ગયા, અહીંયા જશે.
દાદી ઓફ થઈ ગઈ, અહીંયા આવી ગઈ.
હા,
પુષ્પા ભાવ, એનું ટેન્શન ન લ્યો, ઈ તો દાડો પતે ત્યાં સુધી નહીં આવે.
હે એ છોકરાને છોડ,
છોડ, હલે છોડ.
છોકરાને છોડ.
એમણામ ન છોડું હું કાંઈ.
એ તમને એકને માર્યા નથી ને?
જોઈતરા કાઢ નહીં ક્યાં.
ગોબરિયા તને માર્યો?
હા, તો આને આને ઘણું માર્યું મને આને.
ભલે માર્યો હોય, મહણિયા એને જ પકડાયા, લઈને આવ્યો બયું બનેલા ને.
હે
હા, હું મને થોડી ખબર હતી અમારા દીકરા
હા, એ ઉપાધિ કરો માં હું આવી ગયો હોઉં. એ તારો મહિનાનો પગાર કેટલો?
10,000.
માર્યા મારકો.
10,000 પગાર. અને હા ભાઈ, તારું રિટાયર થા એટલે કેટલા પૈસા આવે?
હે, કેટલા પૈસા આવે?
હે, આખી જિંદગી તારી લાઈફ બની જાય છે. આ ઠેલો ઉપાડ, 1.5 કરોડ રૂપિયા છે.
1.5 કરોડ રૂપિયા આમાં.
એ પુષ્પા પુષ્પા
એ એ એ જાડુ, તું નવો નવો છો, માણસ રીતે રે. એ ગોબરિયા, ગોબરિયા, તને શું થયું?
આવી ગયું, ઘરું લઈ લીધું આને જાડીએ.
તો પૈસા.
હારું હાલો પૂછું ભાઈ, હું જાઉં છું.
હા ભાઈ, હવે બીજી વાર માણાને પકડતો નહીં.
માણસ નહીં પકડું, તમને જ પકડીશ ખાલી.
અને હવે નોકરી ઉપર એને મેડમ ને કહી દીજે કે મારે નોકરી ઉપર નથી થવું, હાલ નીકળ.
હા, કાંઈ વાંધો નહીં.
જેટલા પોલીસ વાળા છે ને એટલાને ખરીદી લઉં.
પુષ્પા બાબુ આને બધું કહી દીધું સાહેબ ને. આને
એ આ બધું પકડાણું કઈ રીતે?
યા મહણિયો લઈને આવ્યો મેડમ ને સાહેબ ને, ભાઈ બનેલા પાછો તો.
માતાજીને આમ ખોટું બોલતો હોય ને
એ ગોબરિયા, તારા લખણ વધતા જાય છે હો.
અને એને કહી દો બટકાનો ભરાય, બટકું ભર્યું.
ખોટીનો, હા ખોટીનો ગરું મારું.
આ પણ જોવો, આ નિશાન દેખાય.
હા, જાડીયો વફાદાર માણસ છે. પપુડિયો નીકળી ગયો એમ સમજી લીજે, તું નીકળી જાય, એટલું યાદ રાખજો. હાલો અડ્ડે હાલો ફટોફટ. અને યાર ગધાડા મુઆ હો, તમને ખબર ન પડે પોલીસે પકડી લીધા તોય ભાગી જવાય?
પણ બાંધી દીધા કેમ ભાગવા?
લાકડા નથી પકડાના ને?
ના, ઈ તો ઓલા ગોડાઉન માં ભર્યા.
હા તો ઠેક, હાલો નીકળો.
આ હાડી લઈ લે જાડી, આ હાડી લઈ લે, તારે વહુને પહેરાવા થાય.
એ.
હારી છું.